નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજે આપણે તમામ માર્કેટયાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ ચૌદસો થી પંદરસો ને નેવું રૂપિયા, હળવદ તેરસો થી સોળસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર બારસો સાઠથી સોળસો રૂપિયા, મોરબી તેરસો પાંત્રીસથી સોળસો ને એકવીસ રૂપિયા, બોટાદ બારસોથી સોળસો ને પચીસ રૂપિયા, અમરેલી એક હજાર ચાલીસથી સોળસો ને દસ રૂપિયા, ગોંડલ બારસો એકાવનથી સોળસો ને એક રૂપિયો, તળાજા અગિયારસો પચાસથી પંદરસો ને પંચોતેર રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને એંસી રૂપિયા, જેતપુર બારસો સુડતાલીસથી પંદરસો ને એક્યાસી રૂપિયા, ભાવનગર અગિયારસો એકાવનથી પંદરસો ને પંચાવન રૂપિયા, વિસનગર અગિયારસો પચાસથી સોળસો ને પચીસ રૂપિયા, મોડાસા તેરસો ચાલીસથી સોળસો ને બાર રૂપિયા, મહુવા તેરસો છથી પંદરસો ને આઠ રૂપિયા, વિજાપુર તેરસોથી પંદરસો ને નેવું રૂપિયા, ધ્રોલ એક હજાર ચાલીસથી પંદરસો ને એંસી રૂપિયા, જુનાગઢ બારસો ચાલીસથી સોળસો ને દસ રૂપિયા, જસદણ તેરસોથી પંદરસો ને એંસી રૂપિયા, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને એંસી રૂપિયા, બાબરા બારસો નેવુંથી સોળસો ને છ રૂપિયા.